ભાજપના વરિષ્ઠ નેતા વજુભાઈ વાળાનો મોટો દાવો, ક્ષત્રિય સમાજ ભાજપ સાથે હતો અને રહેશે. ગ્રામ્ય વિસ્તારમાં ક્ષત્રિય સમાજમાં નારાજગી દૂર કરવા પ્રયાસ કરાશે. તમામ લોકોને રાજી રાખવા અઘરું હોવાની પણ વજુભાઈ વાળાએ વાત કરી છે.
ક્ષત્રિયના લોહીની અંદર પડેલું છે કે ધર્મ અને સંસ્કૃતિની રખેવાળી કરવી, અને આજે નરેન્દ્રભાઈ ધર્મ અને સંસ્કૃતિના રખેવાળી તરીકે કામ કરે છે, તો એને સપોર્ટ આપવા માટે આ તમામ લોકો ભેગા થયા હતા. તો એટલા માટે થઈને જે કાંઈ ક્ષત્રિય સમાજના લોકોએ જેની માફી માગવાની હતી માફી માગી દીધી છે અને એ ચેપ્ટર પૂરું થઈ ગયું છે. પાર્ટીના પ્રમુખે પણ કહ્યું છે કે જ્યારે રૂપાલાજીએ માફી માગી ત્યારે આ ચેપ્ટર પૂરું થાય છે, હવે કાંઈ કહેવાનું નથી, એ ચેપ્ટર પૂરું થઈ ગયું.